નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણી રેસીપીમાં શિયાળામાં બને એવો મસ્ત એવો મંચાવ એવો ગરમ ગરમ સૂપ બનાવીશું. અને શિયાળામાં તો બનાવવો જોઈએ અને પીવો પણ જોઈએ અને ગળુને એકદમ સાફ થઈ જાય એવો આપણે સૂપ બનાવીશું. તો એના માટે મેં બધું લઈ લીધું છે, સામગ્રી બધી કટ કરી લીધી છે અને બેઝિક વસ્તુ જ છે કે કોઈ બહારથી લાવવાની જરૂર નહીં પડે વધારે. શિયાળામાં કોબીજ પણ સારી આવે, ગાજર પણ આવે, લસણ અને આદુ મરચાં એવું તો હોય ઘરે. આ લીલી ડુંગળીનો આગળનો ભાગ છે અને આ છે ફણસી અને આ છે કેપ્સિકમ. કેપ્સિકમ અડધું નંગ છે, ફણસી 5થી 10 નંગ જેટલી છે એ સમારી લીધી છે. બસ આવા ઝીણા ટુકડામાં ક્રશ કરી લેવાની છે અને હવે આપણે બનાવીશું સૂપ આપણો. તો આપણે એક વાસણ લઈ લીધું છે, એને ગરમ કરવા મૂકી દઈશું અને એમાં આપણે તેલ નાખીશું. તેલ એકદમ ઓછું જ નાખવાનું છે આપણે, બસ એક ચમચી જ તેલ લેવાનું છે આને બનાવવા માટે અને એકદમ આપણો સૂપ એવો મસ્ત બનીને તૈયાર થશે. તો એક ચમચી આપણે લઈ લીધું છે. તો આ લીલી ડુંગળીનો આગળનો ભાગ છે આપણો અને આ લીલી ડુંગળીનો પાછળનો ભાગ છે. હાલ આને આપણે નાખવાનો નથી વઘારમાં, હાલ આપણે આને સાઈડમાં કરી દઈશું થોડી વાર. આપણે જેની જરૂર છે એનું હાલ કરીશું. હવે આપણું તેલ આવી ગયું છે, તો એમાં તેલમાં આપણે પહેલાં લસણ એડ કરીશું. લસણ, આદુ અને લીલા મરચાં ત્રણેય વસ્તુ કરીશું અને એ પણ આપણે ફૂલ ગેસે સાતળવાનું છે બધી વસ્તુ. લસણ, આદુ અને મરચાંને થોડી વાર આપણે થવા દેવાના છે. ગેસ ધીમો ફાસ્ટ કરીશું હાલ તો. તીખું તમે જે પ્રમાણે લેતા હોય એ પ્રમાણે લીલું મરચું લઈ શકો છો. અને આ ઘરે એકદમ એવો 20થી 25 રૂપિયામાં આપણો સૂપ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ઘરનો નેચરલ સૂપ બને છે અને પીવાની પણ એટલી જ મજા આવે છે અને કોઈ વધારે વસ્તુની પણ જરૂર નથી. આપણે થોડું એવું લસણ અને આદુને રોસ્ટ કરી લેશું. તો આપણું લસણ અને આદુ અને મરચાં થોડા એવા સતરાઈ ગયા છે, તો હવે આપણે એડ કરીશું અને ગેસને ફૂલ કરી દઈશું હવે. અને એમાં આ બધા એક સાથે જ નાખી દેશું બધી જ વસ્તુ, ગાજર, કેપ્સિકમ, લીલી ડુંગળી અને ફણસી આપણે.
ખણથી પણ આસાનીથી દુકાને કોઈ બી શાકભાજીની લારી હોય ત્યાં મળી જશે. બસ આ રીતે આપણે એકદમ ફાસ્ટ હાથ ચલાવીને ફૂલ ગેસે થોડી વાર એવું આપણે થવા દેવાનું છે. 1 મિનિટ જેટલું જ થવા દેવાનું છે. એકદમ ક્રન્ચી લાગે એ રીતનો આપણો સૂપ બનાવવાનો છે. આને ચડવી નથી દેવાના પૂરા શાકભાજીને આપણા. બસ આ જ રીતે ફટાફટ હલાવતા રહેવાનું છે. તો તમે પણ મિત્રો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મસ્ત એવો આપણો manchow soup બનીને તૈયાર થઈ જશે થોડીક જ વારમાં. આને બનતા બહુ નહીં, 20 મિનિટ જેટલો સમય લાગે છે. બસ આપણે ફૂલ ગેસે જ આને થોડું એવું રોસ્ટ કરવાનું થશે. રોસ્ટ કરી લીધું છે તો આપણે એમાં નાખી દઈશું 2 ગ્લાસ જેટલું પાણી. 2 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે આપણે. તમને લાગે તો પાણીનું થોડું પ્રમાણ તમે તમારા હિસાબથી લઈ શકો છો વધારે. હવે આપણે એમાં એડ કરીશું આપણા થોડો સોસ અને વિનેગર. થોડું આપણે એને હલાવી લઈશું અને આપણે એડ કરીશું આપણા થોડા સોસ. આપણે 1 ચમચી જેટલો ડાર્ક સોયા સોસ લઈ લીધો છે. એને થોડો એવો મિક્સ કરી લેશું. અને આપણે 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈ લેશું. આપણે 1 ચમચી નાખી અને 2 ચમચી જેટલો લેવાનો છે ટોમેટો કેચઅપ. બસ આપણે આટલો 2 ચમચી જેટલો આપણો સોસ લઈ લીધો છે, ટોમેટો સોસ. અને હવે આપણે 1 ચમચી જેટલું વિનેગર લેશું, બસ એક જ ચમચી. અને પાછું બધું મિક્સ કરી દઈશું. તો આપણે આમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું પણ નાખી દઈશું જોડે.
અને હવે આપણે આ એક ચમચી આપણો કોર્નફ્લોર છે, આપણો આ એક ચમચી જેટલો કોર્નફ્લોર છે, એને આપણે પલાળીશું પાણીમાં. આ રીતે આપણે કોર્નફ્લોર એટલે એક મકાઈનો લોટ જ કહેવાય. આપણે જેમ ઘઉંના લોટમાંથી મેંદો બને છે એકદમ ઝીણો એવો, એમ મકાઈના લોટમાંથી આ કોર્નફ્લોર બને છે. તો આસાનીથી કોઈ પણ કરિયાણાની દુકાને તમને મળી જશે આ પણ. કોર્નફ્લોર મસ્ત એવો પાણીમાં આપી ઓગાળી દીધો છે. હવે આપણે આમાં એકદમ રેડી નથી દેવાનો કોર્નફ્લોરને, આપણે ધીમે ધીમે કરીને રેડતા જઈશું અને હલાવતા જઈશું. બસ આ જ રીતે ધીમે ધીમે અંદર એડ કરતા જઈશું અને આપણો સૂપને તૈયાર કરીશું. તો આપણા સૂપમાં આપણે આ કોર્નફ્લોર નાખી દીધો છે. કોર્નફ્લોર આસાનીથી કંપનીના પણ આવે છે, છૂટક પણ આવે છે. કરિયાણાની દુકાનમાં બંને રીતે બધી જ વસ્તુ અવેલેબલ હોય છે. હવે કોર્નફ્લોર નાખીને આપણે થોડી વાર આને થવા દઈશું, 5-1 મિનિટ જેટલું. પછી આપણો સૂપ બનીને તૈયાર થઈ જશે. અને મિત્રો, તમે પણ ઘરે બનાવજો, એકદમ મસ્ત એવો સૂપ તૈયાર થાય છે. તમે શાકભાજી તમારા હિસાબથી લઈ શકો છો, વધારે ઓછા. અમને બધાને ભાવે છે એટલે અમે લીધા છે આ રીતે, પણ એકદમ મસ્ત લાગે છે આ બધા. જો એકદમ બહાર જેવો જ કલર પણ બહાર જેવો અને ટેસ્ટ પણ બહાર જેવો અને સુગંધ પણ બહાર જેવી જ આવે છે આમાં. હવે આપણે આને થોડી વાર એવું ઉકળવા દેશું. તો મિત્રો, આપણો સૂપ તૈયાર થઈ ગયો છે. જુઓ, મસ્ત એવો ઘરનો અને એકદમ ટેસ્ટી Manchow soup આપણો તૈયાર થઈ ગયો છે. તો તમે બધા પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મસ્ત જ બનશે. પહેલી વાર બનાવશો તો પણ સરસ બનશે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે આને સર્વ કરી લેશું. અને હવે આપણે એના ઉપર થોડીક એવી લીલી ડુંગળી, આ પાછળનો ભાગ હતો લીલી ડુંગળીનો, અને ગેસ પણ આપણે બંધ કરી લેશું. અને થોડા એવા કોથમીરના પાન નાખી અને આપણે ગાર્નિશ કરી લેશું. આમાં પણ એ જ રીતે આપણે કરી લેશું આપણા Manchow soupને. અને આ ડુંગળી સમારી હતી એ પણ આપણે એડ કરી જ લેશું. જો મિત્રો, છે ને એકદમ બહાર જેવો Manchow soup બનીને તૈયાર. Thank you મિત્રો.